વડોદરા શહેરમાં ગણપતિ બાપાની પ્રતિમા પર ઈંડા ફેંકી અને શાંતિ ડહોળવાનો પ્રયાસ છે તે વડોદરા શહેરમાં થવા પામ્યો છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર 25 ઓગસ્ટની રાત્રે 3 વાગ્યે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ શહેરના શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવ્યો છે. આ ઘટનાને સ્થાનિક દંડક શૈલેષ પાટીલે આતંકવાદી કૃત્ય ગણાવી શાંતિ ભંગ કરવાનો પ્રયાસ ગણાવ્યો છે. તેમણે જણાવ્યું છે કે આવા કૃત્યથી વડોદરાની સંસ્કૃતિ અને શાંતિને ખલેલ પહોંચવાનો પ્રયાસ થયો છે, પરંતુ શહેરના લોકો આવા તત્વોને સફળ નહીં થવા દેશે. સિટી પોલીસ મથકના પીઆઈ રાજેન્દ્ર ચૌહાણે જણાવ્યું કે હાલમાં તપાસ ચાલી રહી છે અને આ બાબતની વિગતો અમારા ઉચ્ચ અધિકારીઓ આપશે. શંકાસ્પદ ત્રણ જેટલા વ્યક્તિઓ રાઉન્ડ અપ કર્યા છે, ત્યારે પોલીસ ની આ કાર્યવાહી પણ સામે આવી છે. આ અંગે નિર્મલ ભક્ત યુવક મંડળના સભ્ય સત્યમે જણાવ્યું કે અમે ગણેશજીની પ્રતિમાને લઈને જઈ રહ્યા હતા ત્યારે ત્રીજા માળેથી કોઈએ ઈંડા ફેંક્યા અને તાત્કાલિક સિટી પોલીસને જાણ કરી. પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે તેમની સામે પણ ઈંડા ફેંકવામાં આવ્યા. આ ઘટના રાત્રે કિશનવાડી કૃષ્ણ તળાવથી પાણીગેટ થઈને સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા મજાર માર્કેટ ખાતે બની હતી. ખાસ કરીને આ ઘટનાને કોમી ઝઘડો ભડકાવવાનો પ્રયાસ ગણાવી આરોપો લગાવવામાં આવ્યા છે. સાથે આ ઘટના હિન્દુઓના તહેવાર બગાડવા ઉદ્દેશથી કરવામાં આવી હોઈ શકે છે તે પ્રકારે સત્યમ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઘટનાથી વડોદરા અને ગુજરાતનો માહોલ બગડી શકે છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ચાર આરોપીને રાઉન્ડ અપ કરી લીધા છે. ચોક્કસ પ્રમાણે વડોદરા સિટી પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધ્યો છે અને તપાસ માટે SP, DCP, ACP, crime branch, SOG અને એફએસએલની ટીમો સક્રિય થઈ છે. સવારે 4 વાગે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓની ઓળખ કરવાનો પ્રયાસ ચાલુ છે.